Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે કેપ્સિકમ બટેટાનું શાક બનાવીશું. કેપ્સિકમ બટેટાનું શાક બનાવવા માટે મેં અહીંયા કટ કરેલા કેપ્સિકમ લીધા છે, કટ કરેલા બટેટા લીધા છે. હવે આપણે એક પેન લેશું, તેમાં 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં જીરું નાખીશું. જીરું સારી રીતે કકડી જાય ત્યારબાદ થોડી એવી હિંગ નાખીશું. ત્યારબાદ આપણે બટેટાની સ્લાઇસ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. 10 મિનિટ સુધી સારી રીતે ચડવા દેશું. 10 મિનિટ થઈ ગઈ છે. આપણે બટેટાની સ્લાઇસ પણ સારી રીતે ચડી ગઈ છે. હવે આપણે તેમાં કટ કરેલી કેપ્સિકમની સ્લાઇસ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. બાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું, હળદર પાવડર નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. ઢાંકીને 5 મિનિટ સુધી સારી રીતે ચડવા દેશું. 5 મિનિટ થઈ ગઈ છે. આપણા કેપ્સિકમ પણ સારી રીતે ચડી ગયા છે. હવે કટ કરેલું ટમેટું નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. હવે આપણે એક મિક્સર જાર લેશું, તેમાં સિંગદાણા નાખીશું, સફેદ તલ નાખીશું, ટોપરાનું છીણ નાખીશું, થોડી એવી ખાંડ નાખી સારી રીતે ક્રશ કરી પાવડર બનાવી લેશું. તે પાવડર આપણે શાકમાં નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું.
લાલ મરચું પાવડર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. લીંબુનો રસ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. થોડી વાર શાકને સારી રીતે ચડવા દેશું. થોડા એવા લીલા ધાણા નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. તૈયાર છે કેપ્સિકમ બટેટાનું શાક. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.